તો સીતારામ ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા આપણી JAY KISAN YouTube channel તરફથી. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી હતી અગાઉ, કોઈ ખેડૂતે કાંઈ અલગ પાક બનાવ્યો હોય કે અલગ ખેતી પદ્ધતિથી કાંઈ વસ્તુ બનાવી, એના વીડિયો બનાવવાની કોશિશ કરશું. એવી રીતે હું આજે આવ્યો છું એક સતરા ગામ છે, તળાજા તાલુકાનું, જિલ્લો ભાવનગર છે. એ ખેડૂતે તરબૂચ તો બનાવે છે દર વખતે, મતલબ આ કાળા બનાવે છે આપણે જે કહેતા હોય. એની સાથે એક આ મેંગો ટાઈપ આ રીતના તરબૂચ બનાવ્યા છે. તો આ તરબૂચના શું મતલબમાં આની સાથે બનાવવાથી આના ભાવ વધારે આવે છે કે આના, આગળ આપણે ખેડૂત માહિતી આપવાના છે. અને આવી રીતે ખેડૂત મિત્રો, તમે જો કોઈ બીજું કંઈ અલગ પાક બનાવ્યો હોય અને જો તમારે પણ આવી રીતે બીજા ખેડૂતોને બતાવવું હોય, કંઈ માહિતી દેવી હોય, તો એની માટે ખેડૂત મિત્રો હું મારો નંબર બોલું છું 9725454949. આ નંબર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, તો હું તમારી પાસે આવીશ અને બીજા ખેડૂતો આપણે બતાવીશું તો એને પણ કંઈક બે વસ્તુ જાણવા મળે. તો તમે કાંઈ જો આવું બનાવતા હોય તો ખેડૂત મિત્રો જરૂરથી મારો નંબર બોલો છે, એમાં કોન્ટેક્ટ કરજો. કોઈ કાંઈ દેશી જુગાડ બનાવ્યો બતાવવાથી કાંઈ ફાયદો થઈ શકે તો એવા પણ આપણે વીડિયો બનાવવા માગીએ છીએ. તો હવે આગળ આપણે ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબ ચેનલને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને એટલો વીડિયો શેર કરજો કે આગળ આપણે ખેડૂત છે એ આની માહિતી આપશે, કેમ કે આ તરબૂચનો ભાવ કેવા આવે છે, આની કરતાં ઓછા આવે છે કે વધુ, એ આપણે ખેડૂત બતાવશે. તો આગળ તમે વીડિયો જોશો તો જ તમને ખબર પડશે કે આના ભાવમાં શું ડિફરન્સ છે. તો સીતારામ એક હવે બંને ખેડૂત મિત્રોને આપણને
સીતારામ.
હવે એક તમારું નામ શું છે?
ડોળાઈચા રમેશભાઈ હરજીભાઈ, મથાવડા,
ગામ મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તળાજા, જિલ્લો ભાવનગર.
હવે તરબૂચની ખેતી તમે કેટલા વર્ષથી કરો છો?
બે ત્રણ.
કાળા વેરાયટી તરબૂચ કહેતા હોય.
ઊભા રહેજો સાહેબ, આ વયો ગયો.
હા, આ કાળા કરી.
હા. અને આ તમે અત્યારે આ તરબૂચ બને, આને કઈ વેરાયટી કહેવાય?
આ મેંગો તરબૂચ.
મેંગો તરબૂચ. આ પહેલા વહેલા જ બનાવ્યો છે આ વખતે.
પહેલાં જ બનાવ્યો.
તો આ તમે અત્યારે બનાવ્યો તો માર્કેટમાં વેચવા જાઓ તો આમાં ને આમાં શું ફેર પડે છે?
આમાં આનો ભાવ વધારે આવે, 20 રૂપિયા,
આનો ભાવ વધારે આવે.
ડબલ આવે છે.
20 રૂપિયા.
આનો ભાવ શું છે અત્યારે?
આના 15, 12-13 રૂપિયા આવે આના.
12-13 રૂપિયા છે અને આનો 20 રૂપિયા 21 રૂપિયા જેવું છે.
આના 20 રૂપિયા. હા,
એટલે મતલબ ભાવ વધારે આવે છે.
વધારે આવે. આ મીઠાશમાં આની કરતાં સારું મીઠાશ, મીઠાશ સારી છે.
અને મીઠાશમાં કેવું છે એમ? આમાં મીઠાશ સારી છે. હા હા. માર્કેટમાં મતલબ આ બે ને હારે લઈ ગયો પેલા આ વેચાઈ જાય છે અત્યારે.
હા,
હા હા. આ પેલા તમે ત્યાં જોયેલું કે પહેલી વાર ટ્રાય કરેલી એમ?
પહેલી વાર જ ટ્રાય કરી.
હા હા. તો તમને સફળતા સારી મળી છે.
હા
હા હા. અને બીજું હોય કે આપણે ખેડૂત મિત્રો તરબૂચ બનાવતા હોય તો આમ વીઘે કેટલું ઉત્પાદન, આવક કેટલી મળતી હોય તો અંદાજે આપણે તમારે જે આવક મળતી હોય એમાં તો બહોની માવજત પ્રમાણે હોય છે, કેટલી આવક મળતી હોય?
હા હા. 400 મણ, 400 મણ, 400-500 મણ ઉતરે.
500 મણ ઉતરતી હોય. એ તો ભાવ તો આપણા હાથમાં નથી ને, મતલબમાં 1 લાખ રૂપિયા છે, 70-80 હજાર એવી આવક મળે 2 થી 3 મહિનામાં.
હા હા હા
3 મહિનામાં તો તૈયાર થઈ જશે તરબૂચ, 2.5 મહિનામાં.
હા, અઢી મહિનામાં, અઢી મહિનામાં.
એટલે આમ તો આ એક રીતે તરબૂચનો પાક પણ સારો ગણાય, રોકડિયો અને સારો.
હા હા
ઉત્પાદન પણ બહુ સારું મળશે, 400-500 મણ ઉતરે.
હા
ભાવ તો આપણા હાથમાં નથી, 5 રૂપિયા આવે, 10 રૂપિયા આવે કે 20 રૂપિયા આવે, એ તો માર્કેટ ઉપર છે.
હા હા, જે આવે માર્કેટ ઉપર આધાર.
હા, તો કોઈ ખેડૂત એવો હોય, નવે નવા હોય તો તરબૂચની ખેતી કરે તો બહુ સારું રહે.
હા
અને આ વસ્તુ પણ બહુ સારી છે. તો આ ખેડૂતે મતલબમાં આપણે અગાઉ વાત કરી એ રીતે વાત કરી છે, આ તરબૂચ કરતાં આનો ભાવ સારો આવે છે.
હા
7-8 રૂપિયાનો ડિફરન્સ છે અત્યારે, ડબલ તો નથી પણ એટલો ડિફરન્સ છે.
હા.
તો તમે માહિતી બદલ આભાર. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે પણ જો કોઈ કાંઈ અલગ ખેતી પાક બનાવ્યો તો એની માહિતી દેવાથી બે કરોડ ફાયદો થતો હોય એ માટે આગળ આપણે નંબર બોલે છે, ફરીથી બોલું છું 9725454949. તો મળશું ખેડૂત મિત્રો નવા વિડીયો સાથે. આભાર.